સુરતના હીરા ઉદ્યોગપતિ અને રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાએ સુરત ગોપીન ગામ વિસ્તારમાં તેમના હીરાના કારખાનામાં કામ કરતા ચોર્યાસી જેટલા કામદારો માટે સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. આ લગ્નમાં ઘણા કપલ એવા છે કે જેમણે ભગવાન શ્રી રામ અને માતા સીતા જેવા કપડાં પહેર્યા છે. ગોવિંદ કાકા પોતાની કર્મચારીમાં કામ કરતા કામદારોને પોતાના કર્મચારી નહીં પરંતુ પોતાના પરિવારના સભ્યો માને છે. તેથી તે હંમેશા આવા સમૂહ લગ્નનું આયોજન કરે છે અને તેમના લગ્ન પણ કરાવે છે. ગોવિંદભાઈ ધોળકિયાએ ખુદ તેમના કર્મચારીઓને ભગવાન રામ અને માતા સીતા જેવા લગ્નના વસ્ત્રો પહેરવાની અપીલ કરી હતી. ઉપરાંત સમૂહ લગ્નનો તમામ ખર્ચ ગોવિંદભાઈએ પોતે ઉઠાવ્યો હતો.
ભાજપા તરફથી હમણાં જ રાજ્યસભા સાંસદ તરીકે ચૂંટાયા ગોવિંદ કાકા આજે સમૂહ લગ્ન કરી રહ્યા છે. એમાં કેટલાક રામ ભગવાનની થીમ રાખી છે. ગોવિંદ કાકા, આજે થીમ પર સમૂહ લગ્ન થઈ રહ્યા છે, એની પાછળનો હેતુ શું છે?
હેતુ અમે આ વર દર વર્ષે અમારા જે સ્ટાફ મેમ્બર હોય, જેને અમે અમારી કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ એટલે કે શોર્ટ ફોર્મ એસઆરકે દ્વારા અમે ફેમિલી મેમ્બર કહીએ છીએ. એટલે ફેમિલી મેમ્બરનો જે ભાવ છે એ કંપની સાથે જોડાઈ રહે એનું કારણ છે કે આ અમે એના આજે વડીલ થઈ, વરના બાપા થઈ, કન્યાના બાપા થઈ અને આજે આ સમૂહ લગ્નનું જે આયોજન કરીએ છીએ, જેનાથી અમારી કંપનીમાં ફેમિલી ભાવ અને બોન્ડિંગ વધે એ ભાવથી આ અમે આયોજન કરીએ છીએ.
આપણે ફેમિલી, આપણે કંપનીના કર્મચારીઓને લગ્ન છે,
હા, દરેક ફક્ત કંપનીના કર્મચારીઓ જ આમાં જોડાઈ શકે, બહારના કોઈ જોડતા નથી.
તો એનો ખર્ચો આખો?
ખર્ચો આખો કંપની આપે, એ લોકોને કાંઈ જ નહીં. અહીંયા હોમ ટુ હોમ બધું કંપનીને ખર્ચે.
કાકા, તો આજે રામ લક્ષ્મણના વેશમાં બે એક જોડા જોવા મળ્યા છે, તો આ વેશ ધારણ કરાવવાનો મત અને પાછળ હેતુ શું?
એમાં એવું છે કે અત્યારે અયોધ્યા મેં હમારે રામ આ ગયે, તો અમે બધાને કીધું હતું કે જેને અનુકૂળ હોય એ રામ અને સીતાના વેશમાં જો આવશો તો જે ઉત્સાહ અત્યારે આખા ભારતમાં ને વિશ્વમાં બન્યો છે એ જળવાઈ રહે અને એક વાતાવરણ બની રહે. એટલે એમને કીધું હતું કે એમાંથી જે લોકોને યોગ્ય લાગ્યું એ રામ સીતા બનીને આવ્યા છે.
લગ્નના પ્રસંગમાં રામ સીતા બનવું આ યોગ્ય ખરું?
એકદમ યોગ્ય, કારણ કે કોઈ પણ પુરુષ હોય તો એ એ એ રામ કે કૃષ્ણ સ્વરૂપ જ છે, ભગવાનનું સ્વરૂપ છે. કોઈ પણ સ્ત્રી હોય તો એ માતા જગદંબાનું જ રૂપ છે. એટલે મને પોતાને યોગ્ય લાગે છે.
બિલકુલ, આ હતા ગોવિંદભાઈ ધોળકિયા, જેઓ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે આ યોગ્ય છે અને રામ સીતાની જોડીમાં જે લગ્ન થઈ રહ્યા છે યોગ્ય છે. અને ગોવિંદભાઈ ધોળકિયાને રામ મંદિર બનાવ્યો હતો ત્યારે અગિયાર કરોડ રૂપિયા દાનમાં આપ્યા હતા અને ત્યારબાદ ભાજપે એમને રાજ્યસભામાં મોકલ્યા છે. ગોવિંદભાઈ દ્વારા આજે સમૂહ લગ્ન કરાવવામાં આવી રહ્યા છે.
ગોવિંદભાઈએ રામ અને સીતાના પોશાક પહેરેલા નવવિવાહિત યુગલને અશોકનો છોડ પણ ભેટમાં આપ્યો હતો અને કહ્યું હતું કે રામ સીતાના આ રીતના લગ્ન કરવામાં કાંઈ ખોટું નથી. લગ્નમાં ચોર્યાસી નવદંપતીઓએ સાત ફેરા લઈ અને પોતાના જીવનની નવી શરૂઆત કરી હતી. આ સમારોહમાં યુગલના પરિવારના સભ્યો, સંબંધીઓ સહિત હીરા ઉદ્યોગપતિઓ પણ હાજર રહ્યા હતા. રામ અને સીતાના વેશમાં લગ્ન કરનાર વરકન્યાએ કહ્યું હતું કે જે રીતે અત્યારે આખો દેશ રામમય બની ગયો છે, તેથી તે રામ ભગવાનની પ્રેરણા લે છે અને સીતા પાસેથી જીવન જીવવાની પ્રેરણા મેળવે છે અને તેમને પોતાના આદર્શ પણ માને છે.
હા, એટલા વર્ષો પછી સીતા બનવા, રામાયણનું પેલું પાત્ર બનવાનું છે કે સૌભાગ્ય અનુભવીએ કે કે અમે સીતા બનવાનો મોકો મળ્યો.
શું શીખ મળે છે સીતા અને ભગવાન રામના જીવનથી?
એના જીવનમાં એનું જીવન કેવું હતું, એની રહેણી કહેણી, એના વ્યવહાર, એના કર્મ, એના ઉપરથી.
જય રામજી કી. જે આપણે અયોધ્યામાં જે વર્ષો બાદ રામલલ્લા ને પધરા આવ્યા છે તેની ખુશીમાં અમારે શ્રી ગોવિંદ કાકાએ જે આ આ થીમ રાખેલી છે, એટલા માટે અમે આ વેશ પહેર્યો છે.
ભગવાન રામથી શું શીખ મળે છે?
એના તો પહેલાં તો જે સત્ય, પ્રેમ, કરુણા જે એને જીવન જીવ્યા છે એનાથી ઘણી શીખ મળે છે.
બહુ મોટી વાત છે કે મને આ મોકો મળ્યો કે હું રામ બની શક્યો એમ.
શું શીખ મળે છે ભગવાન રામથી?
શીખ તો એ જ લેવાની છે કે રામ જેવું તે આપણે આપણું ચરિત્ર અને વ્યવહાર બનાવવો જોઈએ.
અને અયોધ્યામાં ભગવાન રામનું મંદિરે બની ગયું, એને લઈને શું કહેવું છે?
હા, એને લઈને એ બધાને એવો મેસેજ છે કે જે વસ્તુ કોઈથી ન થઈ શકે ગમે ત્યારે થાય ખરા, પાછી જે સત્ય છે એ પાછું આવે.
બ્રાહ્મણોના મંત્રોચ્ચાર અને વિધિવત રીતે સુરતમાં ચોર્યાસી નવ દંપતીઓએ સાત ફેરા લઈ અને પોતાના જીવનની નવી શરૂઆત કરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, gujarat Tak.